બગસરામાં આપ નેતાના પુત્ર સામે દુષ્કર્મની ફરિયાદ. આપના નેતા કાંતિ સતાસિયા અને પુત્ર હરેશ સામે ફરિયાદ. 3 પુરુષો અને એક મહિલા સહિત 4 સામે ફરિયાદ. યુવતી સાથે અલગ અલગ જગ્યાએ આચર્યું દુષ્કર્મ. પરિવારના વધુ 3 સભ્યો સામે મદદગારીની ફરિયાદ કરી છે. તો બગસરા આમ આદમી પાર્ટીના જે આગેવાન છે તેમના પુત્ર સહિત 4 સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. 3 પુરુષો અને એક મહિલા સહિત 4 સભ્યો વિરુદ્ધ બગસરા પોલીસ મથકમાં ગુનો દાખલ. જૂના ઝાંઝરિયા ગામની ભોગ બનનાર યુવતીએ આપના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સામે ફરિયાદ નોંધાવી છે. પરિવારના વધુ 3 સભ્યો સામે મદદગારીની ફરિયાદ કરી છે. તો બગસરા આમ આદમી પાર્ટીના જે આગેવાન છે તેમના પુત્ર સહિત 4 સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. 3 પુરુષો અને એક મહિલા સહિત 4 સભ્યો વિરુદ્ધ બગસરા પોલીસ મથકમાં ગુનો દાખલ. જૂના ઝાંઝરિયા ગામની ભોગ બનનાર યુવતીએ આપના નેતા કાંતિ સતાસિયાના પુત્ર હરેશ સામે ફરિયાદ નોંધાવી છે.